જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ આપણે સામુદ્રિક શાસ્ત્રની વાત કરીશું. જો તમારા હાથમાં બીજી આંગળી એટલે મધ્યમ આંગળી તેમની વચ્ચોવચ જો શંખ આકૃતિ હોય અથવા ચક્ર આકૃતિ હોય તો જીવનમાં શું થાય છે? પહેલા વાત કરીએ આપણે ચક્ર આકૃતિ વિશે. જો તમારા હાથમાં ચક્ર આકૃતિ હોય તો આવા વ્યક્તિઓ ખૂબ જ ધનવાન હોય છે, જીવનમાં ધાર્મિક કાર્યોમાં ખૂબ જ આગળ વધે છે, ખૂબ જ પરાક્રમી હોય છે. જો શંખ આકૃતિ હોય તો આવા વ્યક્તિઓ ખૂબ જ ખર્ચીલા ખૂબ જ હોય છે, ભૌતિક સુખ વસ્તુમાં ખૂબ જ ખર્ચા કરે છે, તેમના જીવનમાં કષ્ટ ખૂબ જ વધારે આવે છે, પૈસોની તંગી ખૂબ જ વધારે રહે છે. મિત્રો, તમારે કઈ આકૃતિ છે કોમેન્ટ અવશ્ય કરજો. મિત્રો, જય શ્રી